મારું નામ ડામોદ સલયભાઈ જુવાભાઈ છે ગામ રાજપુર કાલ રોજ અમારા ગામમાં ધૂળેટી કરી હતી અમારા ગામના ચોકડી પર અમારા ગામના ઘરો છે ત્યાં ધૂળેટી પચાઈને ચોકડી પર મારા પપ્પા આવીને રહેવાસી ડામોદ પ્રકાશભાઈ રત્નાભાઈ આવી અને મારા પપ્પા ઉપર ચાર વાર ઇકો ચડાવી દીધો અને કચડી નાખ્યા ત્યારબાદ અમે એમને હોસ્પિટલ લાયા અને પોલીસ ફરિયાદ નોંધાઈ અને પીએમ અત્યારે ચાલુ છે ગામનો વ્યક્તિ ડામર પ્રકાશભાઈ રત્નાભાઈ કાકા નું છોકરો થાય મહેશભાઈ માલાભાઈ છે રાજપુર રહેવાસી છું અમે કાલ તારીખ ના રોજ ધૂળથી મનાવીને રિટર્ન આવતા હતા ત્યારે મારા કાકા રોડ ની સાઇડમાં બેઠ્યા હતા પેટ્રોલ પંપ જોડે અને રાજપુર માં અમારા કુટુંબ બી પ્રકાશભાઈ રત્નાભાઈ ઈકો લઈને આવ્યો અને તેના ઉપર ચડાવી કચડી નાખ્યો બે ત્રણ રાઉન્ડ ઉપર માર્યા અને ફરાર થઈ ગયો આ બાબત અમે પોલીસ સ્ટેશન જાણ કરી હતી પોલીસ આવી અને પીએમ માટે લાવ્યા છીએ ન્યાય જોઈએ અમારા